નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો દેવા માફી અંગે મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં દેવા માફી અંગે મુદ્દો ચર્ચામાં આવ્યો છે. જેમાં મિત્રો ખેડૂતોના દેવા માફ થાય તેવી ખેડૂતો રાહ જોઈને બેઠા છે. ખેડૂતોના થોડા ઘણા દેવા માફ કરવામાં આવે અને ખેડૂતોને રાહત આપવામાં આવે તેવી ખેડૂતોની ઈચ્છા છે. પણ મિત્રો ચૂંટણી આવે ત્યારે દેવા માફીના મુદ્દાઓ ચર્ચામાં આવે છે અને દેવા માફીને લઈ ઘણી બધી જાહેરાતો પણ મિત્રો કરવામાં આવે છે, ખેડૂતોને લોભામણીઓ આપવામાં આવે છે. પણ આખરી ચૂંટણી જીત્યા બાદ દેવા માફીનો મુદ્દો જાણે ગાયબ જ થઈ જાય છે. મિત્રો, ખેડૂત ભાઈઓના દેવા માફીની લાલચ આપીને મિત્રો વોટ માંગતી સરકાર ખેડૂતોના દેવા માફ કરતી નથી. આખરે ખેડૂતોને મિત્રો રોવાનો વારો આવે છે. તો શું મિત્રો ગુજરાતમાં ખેડૂત ભાઈઓના દેવા માફ થવા જોઈએ કે નહીં? અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય મિત્રો જણાવી આપજો મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાંચ કરોડ રેશન કાર્ડ રદ કરવામાં આવ્યા, જેમાં કેન્દ્ર સરકારે પીડીએસ સિસ્ટમના ઘણા ફેરફારો સાથે સુધારો કરીને આધાર દ્વારા ડિજિટલાઇઝેશન ઈ કેવાયસી વેરિફિકેશન કરીને કુલ મિત્રો પાંચ પોઈન્ટ આઠ કરોડ નકલી રેશન કાર્ડ રદ કરવામાં આવ્યા છે. વીસ પોઈન્ટ ચાર કરોડ રેશન કાર્ડ ડિજિટલાઇઝેશન કરવામાં આવ્યા છે અને અઠ્ઠાણું પોઈન્ટ સાત ટકા લાભાર્થીઓની ઓળખ બાયોમેટ્રિક દ્વારા ચકાસણી પણ મિત્રો કરવામાં આવી હતી. આના વિશે મિત્રો કેન્દ્ર સરકારે પણ મિત્રો આના વિશે માહિતી આપી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની ખેડૂત ભાઈઓને મોટી ભેટ મળવા જઈ રહી છે, જેમાં ખેડૂતોની સિંચાઈ સંબંધિત સમસ્યાઓના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના મિત્રો ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલાર પંપ લગાવવા માટે પૈસા આપવામાં આવે છે. સરકાર મિત્રો બે હોર્સ પાવરથી લઈને પાંચ હોર્સ પાવર સુધીના સોલાર પંપ માટે નેવું ટકા સબસિડી આપે છે. કેન્દ્ર સરકારે આ યોજનાને મિત્રો પાંત્રીસ લાખ ખેડૂતો સુધી લઈ જવાનું લક્ષ્ય રાખ્યું છે. જો મિત્રો તમે આ યોજનાને લઈને તમારા મિત્રો વીજળીના બિલનો વપરાશ ઘટાડવા માંગો છો તો તમે મિત્રો આમાં આ યોજનામાં મિત્રો અરજી કરી શકો છો. આનું ફોર્મ મિત્રો તમે ઓનલાઈન અને ઓફલાઈન પણ મિત્રો ભરી શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે કરોડ પીએમ આવાસ બનાવવામાં આવશે, જેમાં પીએમ આવાસ યોજનાને લઈ કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય આવ્યો છે સામે, જેમાં બીજા તબક્કામાં મિત્રો ગ્રામીણ વિસ્તારોમાં બે કરોડ પીએમ આવાસ બનાવવામાં આવશે અને સરકાર પાસે મિત્રો એક પોઈન્ટ વીસ કરોડ લાભાર્થીઓની યાદી છે અને સર્વેના આધારે એંસી લાખથી વધુ લાભાર્થીઓને પસંદ કરવામાં આવશે. મહિલાઓને મિત્રો સો ટકા માલિકી આપવાનું સરકારે મિત્રો લક્ષ્ય રાખ્યું છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વ્યવસાય કરવા માટે મિત્રો પચાસ હજારની લોન મળશે, જેમાં પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ તેને મિત્રો હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી ગઈ છે. અગાઉ તેની મિત્રો છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવશે. મિત્રો, નાણાં મંત્રાલયે તો મિત્રો ટ્વીટ કરીને માહિતી આપતા જણાવ્યું હતું કે શહેરી વિક્રેતા, મજૂર અને કોઈપણ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માટે તેને મિત્રો વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો મિત્રો તમે આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો જેમાં જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહે છે. આ યોજના ગરીબ પરિવાર અને ગેરંટી વગર લોન આપવામાં આવે છે. મિત્રો, આ યોજનામાં ગેરંટી વગર મિત્રો ગરીબોને લોન આપવામાં આવે છે અને પીએમ સ્વનિધિ યોજના હેઠળ પચાસ હજાર રૂપિયા સુધીની લોનની રકમ મળે છે. ધારકોને મિત્રો જો કોઈ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે છે તો તેને સૌથી પહેલાં દસ હજાર રૂપિયા લોન મળે છે, ત્યારબાદ તેને વીસ હજાર અને પછી પચાસ હજારની ડબલ લોન આપવામાં આવે છે. જો કે રકમની ભરપાઈ કર્યા બાદ સરકાર દ્વારા મિત્રો બીજી પણ લોન આપવામાં આવે છે. મિત્રો, ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે સ્વેટર બહાર કાઢી લેજો તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું. કેમ કે મિત્રો દિવાળીને ઓગણીસ દિવસ થવા હોવા છતાં હજુ પણ મિત્રો ઠંડીનો અહેસાસ થયો નથી. જો કે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આજથી ઠંડીનો મિત્રો ચમકારો વધવાનો છે. તાપમાન ધીમે ધીમે ઘટશે અને ઠંડીમાં વધારો થશે. જેમણે મિત્રો જણાવ્યું કે ખાસ કરીને વીસથી ત્રેવીસ ડિસેમ્બરે મિત્રો ઠંડીનું પ્રમાણ વધવાનું છે. સવારમાં સ્વેટર પહેરવા પહેરવાની પણ જરૂર પડશે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ઠંડીનો વધારો થશે અને અનુભવ પણ અનુભવ પણ જોવા મળશે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ છે તો ખાસ મિત્રો જાણી લેજો. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ એનએફએસએ દ્વારા મિત્રો નાગરિકોના ખોરાકનો પોષણ સ્તર વધારવા માટે અને તેમના સ્વાસ્થ્યને સુધારવા માટે મિત્રો સરકારે આ નિર્ણય લીધો છે. જેમાં હવે જ્યારે સરકારે ચોખા આપવાનું મિત્રો બંધ કરી દીધું છે તો તેની જગ્યાએ અન્ય પૌષ્ટિક વસ્તુઓ પણ મિત્રો આપવામાં આવશે. જેમાં ચોખાના બદલે મિત્રો સરકાર હવે ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલા પણ આપશે તેવા મિત્રો રેશન કાર્ડવાળાઓ માટે મિત્રો ખાસ મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓની વેદના હવે કોણ સાંભળશે મિત્રો? તો સરકાર ઉપર મિત્રો ખેડૂતો મામલે કોંગ્રેસ આકરા તેવર બતાવ્યા હતા અને પહેલાં અતિવૃષ્ટિ થઈ હતી અને બાદમાં માવઠું થવાની ખેતરમાં મિત્રો ઘરમાં અત્યારે દિવાળીના ટાણે ખેડૂતોને મિત્રો હોળીના જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ હતી. જે મિત્રો અત્યારે માવઠું થયું હતું તેના લીધે ખેડૂતોને અનેક ગણું નુકસાન જોવા મળ્યું હતું. ખાસ કરીને મિત્રો જુવારમાં મિત્રો અનેક ગણું નુકસાન ખેડૂતોને થયું છે. તો મિત્રો આ માટે સરકાર શું સહાય આપશે તેના વિશે મિત્રો થોડી વાત કરી લઈએ તો સરકાર પણ માત્ર મિત્રો ખાલી જાહેરાતો અને ઠાલા વચનો જ આપે છે, ગત મિત્રો અઢારથી ચોવીસ જુલાઈમાં થયેલી અતિવૃષ્ટિ માટે મિત્રો ત્રણસો ને પચાસ કરોડની મિત્રો જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ મિત્રો ખેડૂતોને રાતી પાઈ પણ આપવામાં આવી નથી. ગત મિત્રો બાવીસથી ત્રીસ ઓગસ્ટ મિત્રો અતિવૃષ્ટિનું સર્વે પણ કરવામાં આવ્યું હતું અને સહાયની જાહેરાત પણ કરવામાં આવી નથી. જેમાં જમીનનું ધોવાણ તો સર્વે મિત્રો ખાલી ખાલી થયું જ છે. જુલાઈ અતિવૃષ્ટિમાં મિત્રો ફોર્મ પણ ભરવામાં આવ્યા હતા, પણ ફરજિયાત બિનપિયત પાકો માટે મિત્રો જે તે હતું, જો પિયત હોય તેમનું ફોર્મ ભર્યું હોત તો ખેડૂતોને ચુમ્માલીસ હજાર મળવાપાત્ર હતા. ફરજિયાત બિનપિયતના ફોર્મ ભરી ભરાવી ખેડૂતોને હવે માત્ર બાવીસ હજાર જ મળશે. સરકારે ખેડૂતોને કંઈ આપવું જ ન હોય તો સર્વે અને સહાયની જાહેરાતો કરવાનું બંધ કરે તેવું મિત્રો ખેડૂતો અત્યારે જણાવી રહ્યા છે. તો મિત્રો આના વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મિત્રો જરૂરથી જણાવી આપજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં બે હજાર અઠ્યાવીસ સુધી મફત અનાજ મળતું રહેશે. તો બુધવારે મોદી કેબિનેટની યોજાયેલી બેઠકમાં ગરીબો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં બેઠકમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ અન્ય કલ્યાણકારી યોજનાઓનું વિતરણને ડિસેમ્બર બે હજાર અઠ્યાવીસ સુધી લંબાવવામાં મિત્રો આવી હતી. અર્થાત ગરીબો માટે મિત્રો મફત અનાજ વિતરણ વર્ષ બે હજાર અઠ્યાવીસ સુધી ચાલતું રહેશે. આ માટે સરહદી વિસ્તારોના માળખાગત સુધારા માટે પણ મિત્રો મંજૂરી આપવામાં આવી હતી તેવી મિત્રો આજે બુધવારે મોદી કેબિનેટની બેઠકમાં મોટો આ નિર્ણય લેવામાં આવ્યો હતો. અને મિત્રો કેન્દ્રીય કેબિનેટની બેઠક બાદ કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે પણ મિત્રો જણાવ્યું હતું અને પીએમ મોદીએ મધ્યાહન ભોજન, મફત રાશન યોજના, પીએમ પોષણ યોજના, આઈડીએસ મિત્રો ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ અને અન્ય કલ્યાણકારી યોજનાઓ હેઠળ મિત્રો તમામ યોજનાઓના અંતર્ગત જુલાઈ બે હજાર ચોવીસથી ડિસેમ્બર મિત્રો બે હજાર અઠ્યાવીસ સુધી ફોર્ટિફાઈડ મિત્રો ચોખાનો પુરવઠો મિત્રો ચાલુ રાખવાની મંજૂરી પણ મિત્રો આપવામાં આવી હતી. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.